અંકલેશ્વરમાં આદિવાસી સમાજના યુવાનો અને બહેનો અંગે અભદ્ર ટિપ્પણી પિંકેશ નામના ઈસમે કરી હતી, જે સોશિયલ મીડિયા પર મૂકતા જ વિવાદ ઊભો થયો હતો અને આદિવાસી સમાજના યુવાનોમાં રોષ ફેલાયો હતો. તેમના દ્વારા આ મુદ્દે ઈસમને જાહેરમાં માફી માંગવાની માંગ કરી હતી. જોકે યુવકે જાહેરમાં ન આવતા અંતે શનિવારના રોજ રેલી યોજી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે લેખિત અરજી આપી યુવક સામે પગલાં ભરવાની માંગ કરી હતી. જે બાદ પોલીસ દ્વારા પુરાવાના આધારે યુવકને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા મૂળ અંદાડા અને હાલ હાંસોટ રોડ પર સંબંધીને ત્યાં રહેતા પિંકેશ પટેલની પોલીસે અટકાયત કરી હતી. ગત રોજ પોલીસ મથકે લઈ આવ્યા હતા. આ અંગે આદિવાસી સમાજને પણ જાણ થતાં ટોળે ટોળા જામ્યા હતા. પોલીસ મથકે લઈ આવતા જ આદિવાસી સમાજના યુવાનો દ્વારા જય આદિવાસી અને જય ભીમના નારા લગાવવામાં આવ્યા હતા. આ તરફ યુવાને વિડીયો જાહેર કરી આદિવાસી સમાજની જાહેરમાં માફી માંગી હતી.
હું પિંકેશ પટેલ. મારે સોશિયલ મીડિયાની અંદર ન જેવી બાબતમાં આદિવાસી સમાજ અ, પ્રત્યે જે બે થોડાક શબ્દો ગલત લખાઈ ગયેલા હતા એ હું મારા પાછા લઉં છું ને હવે પછી આવા શબ્દ કે આવી આવા શબ્દ ક્યારેય યુઝ નહીં કરું. હું એની બાહેધરી આપું છું ને સમગ્ર આદિવાસી સમાજ પાસે જે લાગણીઓ દુભાઈ છે એમની, એના માટે અ, ક્ષમા માગું છું.